Jayshreeram મિત્રો, આજે અમે pran pratishtha મહોત્સવના દિવસે બહાર ફર્યા હતા, તો ત્યારે આ ભાઈ સેવા કરતા હતા. ફ્રીમાં નાસ્તો પીરસ્યો છે એમને. તો એમને ખબર ન હતી પહેલાં. પછી એ ભાઈએ એમને કીધું કે તમે શું કરો છો? તો અમે કીધું કે અમે video ઉતારીએ છીએ. એટલે પછી એમને સારી રીતે video ઉતારવા દીધો અને બહુ સારું કામ કર્યું કે આજે એમને સેવાનું કામ કર્યું.
Jayshreeram, Jayshreeram, Jayshreeram.
કયો કયો છે પીઝો? બોલો, કયો કયો પીઝો છે? કેવો લાગે પીઝો?
ચારસો.
સબસ્ક્રાઈબર મિત્રોને કંઈ કહેવું છે તમારે?
આ કરશે.
મિત્રો, આજે અમારે જે રામ પ્રતિષ્ઠાનું આજે ઉજવણી થઈ તે માટે મેં મારા બંને છોકરાઓ માટે આજે પીઝા પાર્ટી આપી છે. એ બંનેને સરપ્રાઈઝ આપી. ક્યારના રો રો કરતા હતા, એટલે આ નાના છોકરો તો ક્યારનો રીસાણો હતો, હવે ખુશ થઈ ગયો છે. આ મોટો અને એની મમ્મી બાજુમાં છે, પણ એને video માં આવું ગમતું નથી એટલે નહીં આવી શકે. એનું એક નિશ્ચય.
કે એનું એ છે ધ્યેય. જ્યારે મારી ચેનલ મોનેટાઇઝેશન થઈ જશે ત્યારે એ આમાં આવશે. તો મારી ચેનલને જોવા અને જોતા રહેજો અને લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. બહુ દિવસ પછી આજે પીઝા અમે ખાધા છે. ક્યારના બંને કે કે કરતા હતા કે ક્યારે પીઝા લાવશો, ક્યારે પીઝા લાવશો. એટલે આજે રામ મંદિરનું pran pratishdha થયું એના ખુશીમાં આજે પીઝા ખવડાવે છે. તો બોલો છોકરાઓ, પીઝા કેવા લાગ્યો? આને તો બધા આખો દિવસ કોઈ સંભાળ સંભાળ જ કરે, ખાતા ખાતા ઉધરસ જ આવી જાય, અંતર આવી જાય. એના એના મામા બહુ ખવડાવતા હતા પીઝા.